શીર્ષક છે કેસૂડો ફાલ્યો. કેસૂડો વનરાવન ફાલ્યો, ખીલી આજ વસંત જો. કેસૂડો વનરાવન ફાલ્યો, ખીલી આજ વસંત જો. રંગ રંગના સાજ સજીને ધરણી સોહે અંગ જો. ફૂલ ફૂલની મઘમઘ ક્યારી, ફૂલ ફૂલની મઘમઘ ક્યારી, વહેતા મેલ્યા રંગ જો. આંબલિયાની ડાળો ઝૂલે, કોકિલ કેરે સંગ જો. આંબલિયાની ડાળો ઝૂલે, કોકિલ કેરે સંગ જો. કેસૂડો વનરાવન ફાલ્યો, ખીલી આજ વસંત જો. આજ આંગણે ઓચ્છવ ઉગ્યા, આજ આંગણે ઓચ્છવ ઉગ્યા, ઉડ્યો આજ ઉમંગ જો. વાયુ લઈને વાતો ફરતો, સઘળું નવલે ઢંગ જો. કેસૂડો વનરાવન ફાલ્યો, ખીલી આજ વસંત જો. ફગફગતા ફાગણીએ ખોલ્યા હૈડા કેરા બંધ જો. ફગફગતા ફાગણીએ ખોલ્યા હૈડા કેરા બંધ જો. ઢળતી દીઠી ધેલ સમાણી, નાજુક નમણે ભંગ જો. જન જન વન ઉપવનને પૂછે, થઈને કેવા દંગ જો. જન જન વન ઉપવનને પૂછે, થઈને કેવા દંગ જો. આજ ધરાના કોણે કીધા કણકણ રંગ ઉછંગ જો. કેસૂડો વનરાવન ફાલ્યો, ખીલી આજ વસંત જો. નમસ્કાર. શીર્ષક છે ફાગણ આયો રે. ફાગણીએ ફોર્યો રંગ કે ફાગણ આયો રે. કેસુડે મોર્યો રંગ કે ફાગણ આયો રે. ફાગણીએ ફોર્યો રંગ કે ફાગણ આયો રે. કેસુડે મોર્યો રંગ કે ફાગણ આયો રે. ખીલતી કળીઓ ખોલી બેઠી દરવાજા દસ બાર. ખીલતી કળીઓ ખોલી બેઠી દરવાજા દસ બાર. ભ્રમર પતંગોને તેડાવ્યા ભરવાને દરબાર. રંગોનો લઈને સંગ કે ફાગણ આયો રે. ફાગણીએ ફોર્યો રંગ કે ફાગણ આયો રે. ફૂલડે ફૂલડે ફરી ફરીને વાયુ મગમગ થાતો. ફૂલડે ફૂલડે ફરી ફરીને વાયુ મગમગ થાતો. પંખીના ટહુકારા સંગે મલક બધો મલકાતો. પંખીના ટહુકારા સંગે મલક બધો મલકાતો. કે રંગ્યા અંગે અંગ કે ફાગણ આયો રે. ફાગણીએ ફોર્યો રંગ કે ફાગણ આયો રે.
જન જનના હૈયાને એણે રંગ કસુંબલ પાયો. જન જનના હૈયાને એણે રંગ કસુંબલ ફાયો. ફાગણીયો ઉતરી આવીને ફાગણ થઈને છાયો. ફાગણીયો ઉતરી આવીને ફાગણ થઈને છાયો. કે છલક્યો આજ ઉમંગ કે ફાગણ આયો રે. ફાગણીએ ફોર્યો રંગ કે ફાગણ આયો રે. કેસુડે મોહર્યો રંગ કે ફાગણ આયો રે. Thank you.